નમસ્કાર, તમારું સ્વાગત છે IPO Sarathi માં. આજે આપણે એક ખૂબ જ ખાસ IPO Amanta Healthcare વિશે વાત કરીશું. આ કંપનીનો IPO પહેલી સપ્ટેમ્બરથી સબસ્ક્રિપ્શન માટે ખુલી રહ્યો છે. ચાલો આ કંપની અને તેના IPO વિશે વિગતવાર વિશ્લેષણ કરીએ. સૌ પ્રથમ, ચાલો કંપની વિશે જાણીએ. ઓગણીસો ચોરાણુંમાં સ્થાપિત Amanta Healthcare એ એક ફાર્માસ્યુટિકલ કંપની છે. તેઓ મુખ્યત્વે નસમાં અપાતા liquid, parenteral products, medical device અને અન્ય એન્ટીબેક્ટેરિયલ લિક્વિડ દવાઓનું ઉત્પાદન કરે છે. કંપની પિસ્તાલીસથી વધુ જેનરિક પ્રોડક્ટ્સનું ઉત્પાદન કરે છે અને ભારતમાં ત્રણસોથી વધુ ડિસ્ટ્રીબ્યુટર્સના નેટવર્ક દ્વારા વેચાણ કરે છે. તેઓ આફ્રિકા, લેટિન અમેરિકા અને યુકે સહિત એકવીસ દેશોમાં નિકાસ પણ કરે છે. કંપની પાસે એક હજાર સાતસોથી વધુ કર્મચારીઓ છે. હવે આઈપીઓની મુખ્ય વિગતો પર નજર નાખીએ. ખુલ્લો થવાની તારીખ પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસ. બંધ થવાની તારીખ ત્રીજી સપ્ટેમ્બર બે હજાર પચીસ. લિસ્ટિંગ તારીખ નવમી સપ્ટેમ્બર બે હજાર પચીસ. પ્રાઇસ બેન્ડ એકસો વીસ રૂપિયાથી એકસો છવ્વીસ રૂપિયા પ્રતિ શેર. ઇશ્યુ સાઇઝ એકસો છવ્વીસ રૂપિયા કરોડનો સંપૂર્ણપણે ફ્રેશ ઇશ્યુ. લોટ સાઇઝ એકસો ઓગણીસ શેર, એક લોટનું મૂલ્ય લગભગ પંદર હજાર રૂપિયા. પ્રોમોટર હોલ્ડિંગ IPO પછી છ્યાસી ટકાથી ઘટીને ચોસઠ ટકા થશે. નાણાકીય પ્રદર્શન: છેલ્લા ત્રણ વર્ષમાં કંપનીની આવક અને સંપત્તિમાં ખાસ વધારો જોવા મળ્યો નથી. ભૂતકાળમાં કંપનીને નુકસાન થયું હતું, પરંતુ હવે નફો, પેટ વધીને દસ કરોડ રૂપિયા થયો છે. કંપની પર દેવું, બોરોઇંગ્સ બસો પંદર રૂપિયા કરોડનું છે, જે તેમના અનામત, રિઝર્વ્સ કરતાં ઘણું વધારે છે. વેલ્યુએશન અને રોકાણનો અભિપ્રાય: અમાન્ટા હેલ્થકેરનો પે રેશિયો છેતાલીસ છે, જે તેના પિયર ડેનસકેમ લેબના પે રેશિયો પંદર કરતાં ઘણો ઊંચો છે. આ એક ચિંતાજનક બાબત છે. તેમ છતાં, આઈપીઓની નાની સાઇઝ અને ઊંચી માંગને કારણે લિસ્ટિંગના દિવસે દસથી પંદર ટકાનો ગેઇન થવાની શક્યતા છે. ફંડનો ઉપયોગ ગુજરાત અને હરિયાણામાં નવા પ્રોજેક્ટ્સ માટે થશે. જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા હોવ, તો ઊંચા પે રેશિયો અને ઊંચા દેવા જેવા જોખમોને ધ્યાનમાં લેવા જરૂરી છે. નિર્ણય: આ IPO તેવા રોકાણકારો માટે છે જેઓ ઊંચું જોખમ લેવા તૈયાર છે અને લિસ્ટિંગ ગેઇન માટે અરજી કરવા માંગે છે. પરંતુ લાંબા ગાળાના રોકાણ માટે કંપનીના નાણાકીય પાસાઓનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરવું જરૂરી છે. યાદ રાખો, આ વિશ્લેષણ ફક્ત માહિતી માટે છે અને રોકાણ કરતા પહેલા તમારા નાણાકીય સલાહકારની સલાહ લેવી જ યાદ રાખો, આ વિશ્લેષણ ફક્ત માહિતી માટે છે અને રોકાણ કરતા પહેલા તમારા નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે.
જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય, તો લાઇક કરવાનું ભૂલતા નહીં અને આવા જ વધુ આઈપીઓ વિશ્લેષણ માટે અમારી ચેનલ IPO Sarathi ને સબસ્ક્રાઇબ કરો. આવતા વિડીયોમાં ફરી મળીશું. જય હિન્દ.